હુમલા બાદ પાકિસ્તાન સામે વધુ એક આકરું પગલું. ભારતે પાકિસ્તાન સાથે આયાત નિકાસ બંધ કરી. ભારતે પાકિસ્તાન સાથે આયાત અટકાવી છે. નિકાસને લઈને પણ ભારતનું જાહેરનામું. ભારતમાં પાકિસ્તાનથી આવતા સામાન પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ભારતમાંથી કોઈ પણ ચીજ વસ્તુ પાકિસ્તાન નહીં જાય તેવું સ્પષ્ટપણે આ પગલું ભરવામાં આવ્યું છે. તો જે પ્રમાણે એક બાદ એક આકરા નિર્ણયો લેવામાં આવી રહ્યા છે ભારત તરફથી પાકિસ્તાન માટે. પહલગામ હુમલામાં નિર્દોષોના જીવ ગયા અને ત્યારબાદ ભારતે ડિજિટલ સ્ટ્રાઇક કરી 5 મોટા નિર્ણયો કર્યા અને ત્યારબાદ હવે વધુ એક આકરું પગલું ભારતે ભર્યું છે. ભારતે પાકિસ્તાન સાથે આયાત નિકાસ બંધ કરી. ભારતે પાકિસ્તાન સાથે આયાત અટકાવી છે. નિકાસને લઈને પણ ભારતે જાહેરનામું બહાર પાડ્યું છે. ભારતમાં પાકિસ્તાનથી આવતા સામાન પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. ભારતમાંથી કોઈ પણ ચીજ વસ્તુ પાકિસ્તાન નહીં જાય, એટલે કે ઇમ્પોર્ટ એક્સપોર્ટ હવે બંધ થઈ જશે ભારત અને પાકિસ્તાનની વચ્ચે. આ વિશે વધુ જાણકારી માટે સંવાદદાતા દીપેન ફોન લાઈન પર જોડાયા છે. દીપેન, ભારતમાં પાકિસ્તાનથી આવતા સામાન પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, આયાત નિકાસને અટકાવવામાં આવી છે, શું વધુ જાણકારી?
જુહી, પહેલગામ આતંકવાદી હુમલા બાદ ભારતે પાકિસ્તાન સામે અનેક જે કડક પગલાં છે તે લીધા છે. ખાસ કરીને સિંધુ જળ સમજૂતી હોય કે પછી અન્ય પગલાં હોય, આ તમામ પગલાઓ પાકિસ્તાન સામે ભારતે લીધા છે. ત્યારે વધુ એક સ્ટ્રાઇક ભારતે પાકિસ્તાન સામે કરી છે. ભારતે પાકિસ્તાન સામે આયાત નિકાસ બંધ કરવાનો નિર્ણય છે તે કર્યો છે. પાકિસ્તાની સામાન જે ભારતમાં આવતો હતો તેના પર ભારતે પ્રતિબંધ લગાવી દીધો છે. આ ઉપરાંત ભારતનો જે સામાન પાકિસ્તાનમાં નિકાસ થતો હતો તેના ઉપર પણ ભારતે પ્રતિબંધ મૂક્યો છે. તો આ એક ભારતની કહી શકાય કે ચાણક્ય નીતિ જે કહેવાય કે ચાણક્ય નીતિ દ્વારા પગલું છે તે લેવામાં આવ્યું છે અને આ એક ડિજિટલ સ્ટ્રાઇક કહી શકાય, કારણ કે અગાઉ પણ અનેક પ્રકારના આવા કડક પગલાઓ છે તે લીધા છે. ત્યારે હવે ભારત છે તે પાકિસ્તાનની સામે સીધું યુદ્ધ લડવાને બદલે જે ઇન્ટેલેક્ચ્યુઅલ વોર છે તે લડી રહ્યું છે. સમગ્ર દુનિયામાં પાકિસ્તાનને એકલું પાડવા માટેના પ્રયાસો છે તે ભારત કરી રહ્યું છે. તમામ મોરચે પાકિસ્તાનને નિષ્ફળ કરવાના પ્રયાસો છે તે કરવામાં આવી રહ્યા છે. એક તરફ પાકિસ્તાનની જે આર્થિક સ્થિતિ છે તે ખૂબ જ વિકટ બની છે. આ આર્થિક સ્થિતિ પાકિસ્તાનની ખાડે ગઈ છે, ત્યારે પાકિસ્તાન સામે આયાત નિકાસ ઉપર પ્રતિબંધ મૂકી અને વધુ એક કડક પગલું છે તે ભારતે ભર્યું છે. જી.
દીપેન, આભાર આપનો જાણકારી આપવા માટે. તો પહલગામ હુમલા બાદ આ મોટી કાર્યવાહી ભારત દ્વારા કરવામાં આવી છે. ભારતે પાકિસ્તાન સાથેની આયાત અટકાવી દીધી છે. નિકાસને લઈને પણ જાહેરનામું બહાર પાડ્યું છે. પહલગામ હુમલા બાદ આ મોટો નિર્ણય, એક બાદ એક ભારત આકરા પગલા ભરી રહ્યું છે, જેના કારણે સીધી જ અસર પાકિસ્તાનને થશે. પહેલા પાકિસ્તાનનું પાણી અટકાવવામાં આવ્યું અને ત્યારબાદ હવે આ મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. તમામ જે પાકિસ્તાનીઓ હતા એમના વિઝા કેન્સલ કરવામાં આવ્યા હતા અને એમને તાત્કાલિક ઘર ભેગા થવાના આદેશ આપવામાં આવ્યા હતા. આ તરફ વાઘા અટારી બોર્ડર પણ બંધ કરવામાં આવી હતી. આપણી સાથે વધુ જાણકારી સાથે અમારા આઉટપુટ એડિટર જીગર લાઈવ જોડાયા છે. જીગર, ભારતે પાકિસ્તાન સાથે આયાત નિકાસ બંધ કરી છે, આ નિર્ણયથી પાકિસ્તાનને કેટલો મોટો ફટકો પડશે?
પહેલાં તો જુહી, જે નિર્ણય લેવામાં આવ્યો છે એ સમજવા જેવું છે, કારણ કે શા માટે આ નિર્ણય લેવામાં આવ્યો? કારણ કે તમે જુઓ, એના અનેક પાસાઓ છે અને એ પાસાઓને સ્ટેપ બાય સ્ટેપ આપણે સમજીએ તો ખ્યાલ આવે કે ભારતનો આ નિર્ણય પાકિસ્તાન માટે એક સૌથી મોટી ઘાત સમાન હશે. એટલા માટે ઘાત સમાન હશે કારણ કે અત્યાર સુધી ભારત પાકિસ્તાનમાં કઈ કઈ વસ્તુ પહેલાં તો એ મોકલતું હતું એ ઇન્ટરેક્ટિવ વોલના માધ્યમથી સમજવાનો પ્રયત્ન કરીએ, કારણ કે આ આખું ભારત અને પાકિસ્તાનની જ્યાં સુધી વાત છે એટલે ભારત કઈ કઈ વસ્તુ અહીં મોકલતું હતું એ સમજવા જેવું છે, કારણ કે એના આધારે જ ખ્યાલ આવશે કે શા માટે આ નિર્ણય ભારત સરકારે લેવો પડ્યો અને એની અસર કયા પ્રકારની થશે. અત્યારે 2024થી 2019 પછી થોડા સંબંધોમાં તણાવ હતો એટલે એ બંને દેશો વચ્ચે ફરી થોડા સુધારા થયા અને એની અંદર તમે જુઓ કે ભારત તરફથી એક તો સૌથી વધારે પાકિસ્તાનમાં જો કોઈ વસ્તુ જતી હોય તો એ ચા હતી. ચા બાદ ભારત પાકિસ્તાનમાં ખાંડ વધારે મોકલતું તો કોફી પણ અહીં જતી હતી. આ ઉપરાંત જે રંગ છે એ ભારત પાકિસ્તાનમાં મોકલતું હતું. એ ઉપરાંત ટામેટા એ ભારત અહીંથી પાકિસ્તાનમાં મોકલતું હતું. આ ઉપરાંત લોખંડ છે, સ્ટીલ એ પણ પાકિસ્તાનને ભારત પર આધાર રાખવો પડતો હતો અને એના આધારે નિર્ણય લેવો પડ્યો. અને ત્યારબાદ મીઠું અને જે ઓટો જે પાર્ટ્સ છે એ પણ ભારત પાકિસ્તાનમાં મોકલતું હતું. એટલે અહીં એ સમજવા જેવું છે કે આ નિર્ણય શા માટે પાકિસ્તાન માટે ઘાત સમાન હશે. બીજું, પાકિસ્તાનથી ભારતમાં શું આવતું હતું એ પણ સમજીએ, કારણ કે એ પણ અહીં સમજવા જેવું છે કે પાકિસ્તાન ભારતને શું મોકલતું હતું, કારણ કે બંને દેશો વચ્ચે જ્યારે છેલ્લા કેટલાય સમયથી સંઘર્ષ જેવી સ્થિતિ હતી અને આર્થિક રીતે ગણો કે પછી રાજકીય રીતે ગણો, તમામ પાસાઓમાં અલગ અલગ એના પાસાઓ હતા, પણ પાકિસ્તાનમાંથી ભારતમાં શું આવતું હતું એ પણ અહીં સમજવા જેવું છે. સિમેન્ટ આવતો પાકિસ્તાનમાંથી ભારતમાં, આ ઉપરાંત જીપ્સમ આવતું, આ સાથે ફળો ખાસ કરીને પાકિસ્તાનથી આવતા હતા ભારતમાં અને તાંબુ પણ એ પાકિસ્તાન ભારતને મોકલતું હતું. અને આ ઉપરાંત અન્ય ઓટો પાર્ટ જે પાર્ટ્સ છે એ પણ એકબીજા દેશો સાથેની વ્યવહારની વાત હતી. અને એની અંદર આયાત એટલે કે 2019 પછી આવતા લગભગ આ જે સ્થિતિ હતી આયાતની એ શૂન્ય થઈ ગઈ છે. પણ પાકિસ્તાન ભારતની આયાત 4.8 મિલિયન ડોલરની હતી અને એ આર્થિક પાસાને એ પ્રમાણે સમજવા જેવું છે. બીજું કે જે પાકિસ્તાન છે એણે ફક્ત સિંધવ જે મીઠું આવે અને મુલતાની જે માટી આવે છે આવશ્યક ચીજોનો ઓર્ડર આપ્યો. હવે આ પણ સંપૂર્ણપણે બંધ થઈ જશે, એટલે કે ભારત પાકિસ્તાન પાસેથી ફક્ત સિંધવ જે મીઠું આવે એ અને જે મુલતાની માટી આવે છે એ પાકિસ્તાન પાસેથી લેતું હતું. પણ હવે આ જે પાકિસ્તાન સામે એક સ્ટ્રાઇક કરવામાં આવી છે એનાથી પાકિસ્તાનની મુશ્કેલી વધવાની છે. બીજું, થોડું આંકડાકીય ગણિત પણ અહીં સમજીએ જેથી ખ્યાલ આવે કે કયા પ્રકારની સ્થિતિ ભારત અને પાકિસ્તાન વચ્ચેના જે સંબંધો હતા અને એની અંદર આર્થિક વ્યવહારોની જ્યારે આપણે વાત કરતા હોઈએ ત્યારે પાકિસ્તાનથી આયાત થતી વસ્તુઓ પર પહેલાં 200% જે ટેરિફ લગાવવામાં આવ્યો હતો એ ટેરિફની અહીં વાત છે. અને આ ટેરિફ જ્યારે લગાવવામાં આવ્યો હતો અને ભારતે પાકિસ્તાન પાસેથી મોસ્ટ ફેવર્ડ નેશનને દરજ્જો પણ પાછો ખેંચી લીધો છે, એટલે કે આ એક મોટી વસ્તુ છે. બીજું, આ કારણે પાકિસ્તાનની ભારતમાં જે નિકાસ હતી એ 2019ની અત્યારે હું વાત કરી રહ્યો છું, 2019ની અંદર એ નિકાસ જે હતી એ એક સતત $500 મિલિયન ઘટીને 547 જે મિલિયન ડોલર હતી એ ઘટીને સીધી થઈ જશે. એ પ્રમાણે તમે આખો આંકડો ગણીએ તો સીધી એ 48 મિલિયન થઈ જશે, એટલે કે 48 મિલિયન ડોલર થઈ જશે. એટલે અહીં પણ એક સ્થિતિ પાકિસ્તાન માટે એક મુશ્કેલી સમાન હશે. સાથે અહીં બીજું એ સમજવા જેવું છે કે 2024ની અંદર જ્યારે આટલું થઈ જાય અને વર્ષ 2019માં જ્યારે કાશ્મીરમાંથી કલમ 370 દૂર કરવામાં આવી હતી તેના પણ ઘેરા પ્રત્યાઘાતો પાકિસ્તાનમાં પડ્યા હતા. આ કલમ જ્યારે જે કરવામાં આવી અને એના કારણે પણ પાકિસ્તાનને એક મુશ્કેલી પડી હતી. બીજું કે પાકિસ્તાનને ભારત સાથે તમામ દ્વિપક્ષીય વેપાર બંધ કરવાની જાહેરાત કરી છે અને જ્યારે પાકિસ્તાન મોંઘવારી વધી રહી છે ત્યારે પાકિસ્તાન માટે એક પડતા પર પાટું સમાન હશે. બીજું અહીં એ સમજવા જેવું છે કે તમે જુઓ કે અત્યાર સુધી 2018માં જે પાકિસ્તાન જે બિઝનેસ રેકોર્ડ સ્તરે હતો, વર્ષ 2018ની વાત છે, 2018માં પાકિસ્તાન થોડું એની ગાડી પાટા પર આવી હતી પાકિસ્તાનની, પણ ત્યારબાદ સ્થિતિ એ પ્રકારે બદલાઈ અને પાકિસ્તાન પછી ફરી એક વખત મુશ્કેલીમાં આવ્યું. 2018માં બિઝનેસ રેકોર્ડ સ્તરે હતો. 2024માં ભારત અને પાકિસ્તાન વચ્ચેનો વેપાર 5 વર્ષમાં સૌથી વધુ હતો, એટલે કે આ જે 2024નું વર્ષ હતું એ પાકિસ્તાન માટે પણ એક લાભદાયક હતું. પણ પછી પાકિસ્તાન પોતાની અવરચંડાઈ પર ઉતરી આવ્યું અને એના કારણે આ એક રેકોર્ડ જે સ્તર હતું એ અહીં 2024ના વર્ષમાં આપણને જોવા મળ્યું હતું પાકિસ્તાન અને ભારતના સંબંધોમાં. બીજું અહીં એ સમજવા જેવું છે કે બંને દેશો વચ્ચે વેપાર એ 1.21 બિલિયન એટલે કે 10,000 કરોડ રૂપિયાથી વધુનો હતો. 2024ની આ વાત છે, 10,000 કરોડ રૂપિયાથી પણ વધુનો આખો આ બંને દેશો વચ્ચેનો આખો કરાર હતો અને એની અંદર જે આર્થિક રીતે પાકિસ્તાનને મદદ મળતી હતી એ પણ મહત્વનું હતું. બીજું કે અન્ય દેશો સાથે આપણા વેપારની સરખામણીમાં આ કંઈ નથી, પણ પુલવામા હુમલા પહેલાં ભારત અને પાકિસ્તાન વચ્ચેનો વેપાર 2018માં રેકોર્ડ 2.35 બિલિયન સુધી પહોંચી ગયો હતો, 2.35 બિલિયન ડોલર સુધી પહોંચી ગયો હતો, એટલે પાકિસ્તાન માટે એક રાહત હતી. પણ 2019માં પુલવામા હુમલા બાદ પછી ભારતે પાકિસ્તાનની લગભગ તમામ આયાતો બંધ કરી હતી. બીજું અહીં એ સમજવા જેવું છે જોઈ કે આપણે પાકિસ્તાનને શું નિકાસ કરીએ છીએ, કારણ કે તમે જુઓ અત્યાર સુધી ખનીજો પાકિસ્તાનને આપણે મોકલતા હતા, ખાંડ, મીઠાઈઓનો સમાવેશ થાય છે. તે સમયે પાકિસ્તાન ભારતમાં મીઠું, સલ્ફર અને ચૂનો, કપડાં અને સિમેન્ટ નિકાસ કરે છે. પણ હવે ભારત અને પાકિસ્તાન વચ્ચેના સંબંધોમાં એક તિરાડ આવી છે અને એની અસર પણ આપણને આજે નહીં તો કાલે જોવા મળવાની છે. પણ છેલ્લા પાંચ આપણે છેલ્લા જે નિર્ણયો લીધા, જે સીસીએસની પહેલી બેઠક મળી એની અંદર જે 5 નિર્ણય લેવામાં આવ્યા હતા એ જ સૌથી મોટી એક તો ડિપ્લોમેટિક સ્ટ્રાઇક હતી ભારતની પાકિસ્તાન સામેની, અને હજુ પણ એવા એક બાદ એક પાકિસ્તાનને ભારત ઝટકા આપી રહ્યું છે. બીજું કે આખા ઘટનાક્રમમાં જે વ્યવહારની વાત છે, બંને દેશોના સંબંધોની વાત છે અને એ સંબંધોમાં જ્યારે આ પ્રકારની સ્થિતિ, તણાવ આવતો હોય ત્યારે સ્વાભાવિક છે કે ભારત એટલો મજબૂત દેશ છે કે એ ન માત્ર સૈન્ય શક્તિથી પણ આર્થિક રીતે પણ પાકિસ્તાનની કમર તોડી નાખશે. બીજું કે હજી સિંધુ નદીનું જે જળસ્તર છે એ ધીરે ધીરે ઘટશે, એકસાથે કશું નહીં થાય, 6-7 મહિના જેટલો સમય થશે, પણ જે સેટેલાઇટ તસવીરો આવી હતી.